વાત ગો શ્રી ગોપાલ સ્વરૂપામૃતમાંથી પાના નંબર એકસો છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ. ઠાકોરજી દિલ્હીમાં બિરાજે છે. હરિદ્વારથી વિજય થઈને દિલ્હી પધાર્યા છે. ત્યાં ઠાકોરજીના સેવકો મથુરામલ, વસંતજી બોરા, રણછોડદાસજી, રાય રૂગનાથદાસ ત્યાં બિરાજે છે. સામૈયું કરીને રાય રૂગનાથદાસ એમના ઘરે પધરાવી જાય છે. હવે આ રાય રૂગનાથદાસ છે એ બાદશાહના કારભારી છે, પણ પ્રભુજીની સેવા ટેલને કારણે કચેરીમાં જવાનો સમય નથી મળતો, કેમ કે ઠાકોરજી પધાર્યા છે ને એમના ઘરે જ બિરાજે છે. એથી બાદશાહે પોતાના ખાસ માણસને મોકલીને સમાચાર જાણ્યા કે કે આ રૂગનાથદાસ આવતા નથી, એટલે જણાવ્યું, તપાસ કરાવી. ગોકુળના ગુસાઈ પધાર્યા છે, જેથી રાય રૂગનાથદાસને કચેરીમાં આવવાનો અવકાશ નથી, તેથી આવી નથી રહ્યા. બાદશાહ પોતાના ખાસ માણસ પાસેથી સમાચાર જાણીને અતિ પ્રસન્ન થયા અને વિચાર કર્યું કે આ તો ગોપાલલાલજી સિવાય બીજું કોઈ ન હોય, જેને અમારા પુરખા પણ માનતા હતા, તો તેના ખાસ દર્શન કરવા જોઈએ, એ તો માલિકનું નૂર છે. એટલે કેણ મોકલાવ્યું હજુરિયા પાસે કે જાઓ, રાય રૂગનાથદાસને પૂછો કે બાદશાહ ગોકુળના ગુસાઈના દર્શન કરવા ઈચ્છે છે, તો યોગ્ય સમયનો પ્રબંધ કરીને કેણ મોકલો, જેથી અમો તે સમયે આવવા નીકળીએ. એટલે હવે રાય રૂગનાથદાસ ઓળખીતા છે, એટલે રાય રાય રૂગનાથદાસને પ્રસન્નતા વ્યક્ત કરવા માટે અને દર્શન કરવા માટે કેણ મોકલાવે છે કે અમારે ઠાકોરજીને દર્શન કરવા છે. હવે રાય રૂગનાથદાસ પાસે હજુરિયા આવ્યા અને બધી વાત કરી. હવે રાય રૂગનાથદાસ તો વિવાસણમાં પડી ગયા થોડી વાર અને મથુરામલને સાથે વાત કરે છે. પણ હવે મથુરામલ કહે છે કે એમાં શું, આપ શ્રીને વિનંતી કરીને પૂછીએ, રાજની શું ઈચ્છા છે એ જાણીએ. ત્યારે રાય રૂગનાથદાસે કહ્યું, એ તો વારું, તેમ કરવાથી કશી હરકત તો નથી, પણ સંદેહ એક વાતનો છે કે બાદશાહ તો મળે જ છે, અને કંઈ આપશ્રીને પરિશ્રમ પડે એવું અઘટિત કરી બેસે તો અઘટિત કરી બેસે તો શું થાય? ત્યારે મથુરામલે કહ્યું, એમાં ભય શાનો છે? ભાનુની પ્રભા સામું કોઈ ઊંચી દ્રષ્ટિ કરીને જોઈ તો શકે. ચાલો રાજની શું ઈચ્છા છે તે જાણીએ. એટલે રાય રૂગનાથદાસને એમ થાય છે કે ભાઈ મળે જ છે, મળે છે, ઠાકોરજીને સ્પર્શ કરી જાય કે પછી અઘટિત, એમને તો ખબર ન હોય ને મેંઢની તો. પણ અહીંયા મથુરામલને બહુ જ ઠાકોરજી પ્રત્યે દ્રઢતા છે કે ભાઈ આ તો ભાનુનું પ્રભા, ભાનુની પ્રભાની સામું કોણ ઊંચી દ્રષ્ટિ કરીને જોઈ શકે? એટલે સૂર્ય સામું જોઈ શકાય ખરું? ન કરી શકાય, આપણે દ્રષ્ટિ જ ન માંડી શકીએ સૂર્યની. પ્રભુજીની આગળ આવી નતમસ્તક બંને હાથ જોડીને ઊભા રહ્યા, બોલી ન થકતું કોઈ.
પ્રભુજી બંનેના મનની વિમાસણ જાણી ગયા અને ઠાકોરજીએ જ સામેથી પૂછ્યું કે કેમ મુખ ઉપર ગ્લાની છે મથુરામલ, કો શું કાંઈ આપત્તિ છે? મથુરામલે કહ્યું, હવે પૂછ્યું છે કોને? મથુરામલ, કેમ કે મથુરામલ બોલી હગે એમ છે, એટલે મથુરામલે જ જવાબ આપ્યો, રાજ, આપ બિરાજતા હોય ત્યાં આપત્તિ શાની હોય? પણ પ્રશ્ન એ છે કે બાદશાહ આપના દર્શન કરવાની ઈચ્છા રાખે છે, તો આપની શું ઈચ્છા છે? હવે ઠાકોરજી પ્રસન્નતા વ્યક્ત કરીને કીધું, મથા મથુરામલ એમાં ગ્લાની શાની હોય? હવે જવાબ આપે છે કે એ તો મળે જ છે ને, આપને શ્રમ પડે એવું અઘટિત કાર્ય કરી બેસે તો વિધર્મીનો શું વિશ્વાસ પ્રભુ? માટે આપની આપને પૂછતા જીભ ઉપડતી નહોતી. થોડો મનમાં ભય ખરો કે મળે જ જાતી, એમાં આ તો બાદશાહ શું કરે ને શું ન કરે. રાજ, આપ જે જણાવો તે કરીએ. જો આ વાત ઉપરથી આપણે શું જાણીએ કે આપણા મનમાં જે કાંઈ પણ હોય આપણે બધી વાત ઠાકોરજીને કરી દેવી, રસ્તો આગો આપો આપ આગળ ઠાકોરજી આપણને બતાવશે બતાવશે ને બતાવશે. અત્યારે પણ છે, ભલે ઠાકોરજી પ્રગટ સ્વરૂપે નથી બિરાજતા, પણ મન તો ઠાકોરજી પાસે જ ખોલવાનું, બીજા કોઈ પાસે નહીં. પ્રભુજીએ કહ્યું, મથુરામલ ભલે સુખે આવવા કહો. લ્યો, કેટલો ડર થતો હતો, મનમાં કેટલી વિમાસણ થતી હતી. ઠાકોરજીએ ધા પાડી દીધી છે. જો અહીંયા તેના પૂર્વજ પણ અમારી માન્યતાવાળા હતા, જેથી કશોય ભય નથી. જો હવે આ તો ખબર નહોતી ને કે એના પૂર્વજો માનતા હતા, એને મેંડ થોડી ઘણી ખબર હશે, બીવાની કાંઈ જરૂર નથી. ઠાકોરજીએ જણાવ્યું ત્યારે ખબર પડી. બાદશાહ બાદશાહ તો જીવ, મથુરામલ બાદશાહ છે તો જીવ, એમાં ભય શું છે? કેસરીની આગળ જંબુક શું પરાક્રમ દેખાડે? જાઓ કો, ઉત્થાપનના સમયે અવશ્ય આવે. એટલે કેસરી એટલે સિંહ, સિંહની આગળ બીજું કોઈ જાનવર કાંઈ પરાક્રમ ન દેખાડી શકે. જાંબુક શું પરાક્રમ દેખાડવાનું? શિયાળીઓ શું પરાક્રમ દેખાડવાનું? કોઈ પણ જાનવર કાંઈ ન કરી શકે. આ તો શિયાળ કેસરી છે, કેસરી સિંહ. મથુરામલને કીધું ઉત્થાપનના સમયે આવો. મથુરામલ હજુરીના હજુરિયા સાથે કેણ મોકલાવે છે. ઉત્થાપનના સમયે ઠાકોરજી બિરાજી રહ્યા છે. આપના દર્શનના લોભી દર્શનાતુર સેવકજનો દર્શન સુખ લેવા આવી રહ્યા છે. દર્શન કરતા સર્વના નેત્રમાં સ્નેહ રસ ઉભરાઈ રહ્યો છે. હવે બાદશાહ પોતાના ખવાસ નહીં, બાદશાહ પોતાના ખાસ માણસ સાથે રાય રૂગનાદાસના ઘરે પહોંચ્યો. બાદશાહને આવતો જોઈને સર્વ સમાજ એક તરફ થઈ ગયો. એટલે જે આવવાના છે, જે અહીંયા છે એને તો ખબર નથી બાદશાહ આવવાનું છે, અને આવતું હોય તોય જો જગ્યા કરવી પડે ને કે ભાઈ બાદશાહ છે, એટલે બધા આગા જતા રહ્યા અને બાદશાહને આવવાની જગ્યા કરી. બાદશાહ પ્રભુના દર્શન કરતા અતિ પ્રસન્ન થઈ ગયો.
આપ શ્રીના દર્શન કરીને સન્મુખ બેઠો અને શ્રીમુખ નિહાળવા લાગ્યો. એટલે ઠાકોરજીને નેણા ભરી ભરીને નિહાળવા લાગ્યા છે. આપ શ્રીની દ્રષ્ટિનું દાન થતા બાદશાહનું મન નિર્મળ થઈ ગયું. એટલે નેત્રના કંઈક જીવો ધાર્યા રે નેત્રના દાને કરી, નેત્રનું દાન કર્યું ઠાકોરજીએ, એવું મન નિર્મળ થઈ ગયું. અને વિનંતી કરતા બોલ્યો, મહારાજ, આપ તો માલિકનું નૂર છો, હજુરના પણ હજુર છો, તો આપ કૃપા કરી મારા મનની ભ્રમણા દૂર કરશો. હવે સવાલ કરવા માગે છે. ત્યારે ઠાકોરજીને પ્રભુજીએ બાદશાહને કહ્યું, તું તો બાદશાહ છો, તારા મનમાં શું ભ્રમણા હોય? જે હોય તે પૂછ. બાદશાહે વિનંતી કરતા પૂછ્યું, જે રાજ મહારાજા, આપ તો ગોકુળના ગુસાઈ છો. આપકે યહાં ખુદાઈ હર હાલત મેં ઠાઢી રહેતી હૈ, ઊભી રહે છે, ભક્તિ ઊભી રહે છે, તો આપ મેરે મન કો સમાધાન કીજો. એટલે કે તમારે ત્યાં તો હંમેશા ભક્તિ ઊભી રહે છે. ખુદાઈ એટલે તો ભક્તિ જ થાય છે. આ ખુદાઈ શબ્દ તો એ લોકોના મુસલમાનનો શબ્દ છે. ઠાઢી એટલે કે ઊભી રહે છે. તો આપ મેરે મન કો સમાધાન કીજો. મેરે મન મેં જો એક પ્રશ્ન ઉઠતે ઉઠતે હે, જો માલિક સે મિલવો કેસે હોય, માલિક સે મિલવો કેસે હોય, એટલે ભગવાન કે રીતે મળે. યા બાત કો ભ્રમ દૂર કીજે. જો કોઈ કછુ ને કછુ બાબત બતાવત હે, પરી મેરે મન કો સમાધાન હોત નહીં. યા તે પૂછી હે. એટલે કે બધાય અલગ અલગ જવાબ આપે છે, એટલે મારા મનનું સમાધાન નથી થતું, હું વધારે ભ્રમમાં પડ્યો છું એમ કે છે. પ્રભુજી બાદશાહનો પ્રશ્ન સાંભળી અતિ પ્રસન્ન થયા અને ટૂંકમાં દ્રષ્ટાંત આપીને ઠાકોરજી સમજાવે છે. એક જ વાક્ય કહી દીધું, જૈસે હમારે તુમારે, જૈસે હમારે તુમારે, જેમાં તું મને મળવા આવ્યો અને હું તને મળ્યો એવી રીતે. હવે પ્રભુજીની વાણી સાંભળતા જ બાદશાહ પોતાના મનમાં સમજી ગયો, એટલે કે આ તો આટલા જ વાક્યમાં સમજી જાય છે. તેનો ભ્રમ સર્વથા દૂર થતા ઉઠીને પ્રભુજીના ચરણમાં દંડવત કરીને વિનંતી કરતા બોલ્યો, મહારાજા ધીરાજ, ગરીબ નવાજ, આપ મેરી કછું ભેટ અંગીકાર કરે જાસુ મેં કૃતાર્થ હોઉં, મેરો સુકૃત કાછું બઢે એસો મેરે મન મેં હે. પ્રભુજીએ તેનો દીનતા ભાવ જોઈને આજ્ઞા કરી, બાદશાહ, જો તેરે મન મેં હોય સો કરે. ઠાકોરજી આજ્ઞા આપી દીધી કે તાર જે ધરવું એ ધર. તેરે પુરખાને બહોત ભેટ કિયો હે, એટલે કે તારા પૂર્વજોએ બહુ ભેટ ધરી છે. બાદશાહ પ્રભુજીની આજ્ઞા થતા અતિ ખુશ થયો અને પ્રભુજીને મખમલના ચંદરવા બિછોના અતિ ઉમદા લાવીને પ્રભુજીના ચરણમાં ભેટ ધર્યા અને પોતાના આભૂષણ પણ ઉતારીને ન્યોછાવર કરી દીધા. રાજાએ કેટલું બધું પહેર્યું એ બધું ઠાકોરજીને ધરી દીધું. પ્રભુજી બાદશાહ ઉપર અતિ પ્રસન્ન થયા અને કહ્યું, બાદશાહ, તેને પુરાતન પ્રીત બઢાઈ. તેરે પુરખા હમારે કુલ કો માનતે, બહુત સન્માન કરતે और સમજતે ધ યા રીતિ તેને અપનાઈ, તાસુ હમ તો પે અતિ પ્રસન્ન હે. પ્રભુજીએ તેને એક પ્રસાદી બીડું આપ્યું અને બાદશાહ તે લઈને બાદશાહ તે લઈને રીઝી રહ્યો, ખુશ થયો અને પ્રભુજીના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને પોતાના માણસો સાથે વિદાય થયો. એટલે ઠાકોરજીએ ખૂબ સરાહના કરી કે તારા પૂર્વજો પણ, તારા પૂર્વજોની રીત તે વઢા બઢાઈ છે, વધાર્યું છે. અને પછી ઠાકોરજી એમને બીડું આપે છે અને વિદાય લે છે. હવે આ સમજાય નહીં ને આપણને આખા બંનેની વાત, જૈસે હમારે તુમારે. હવે એ બાબતે બિરાજમાન વૈષ્ણવ જે દર્શન કરી રહ્યા છે ઠાકોરજીની સન્મુખ છે, એ પૂછવાના છે કે પ્રભુજીએ બાદશાહના મનનું સમાધાન તો કર્યું. રાય રૂગનાથદાસ બાદશાહે એમ પૂછ્યું તે માલિકને મળવું કેમ હોય એનો જવાબ અમને સમજાવો. હવે ઠાકોરજી આપણને બધાને સમજાવે છે કે જેમ તારે અમને મળવાની ઈચ્છા મનમાં હતી ને તો મળી શકાયું, કારણ કે તું તો બાદશાહ છો, તને મળવા માટે ઈચ્છતા હોય પણ તારું મન ન હોય તો તને મળી શકે નહીં, પણ તારું મન જેને મળવાનું હોય તેને તો તું અવશ્ય મળે. જો કોઈ બાદશાહને મળવા ઈચ્છતો હોય, કેમ કે એ તો રાજા છે, તો બાદશાહની અનુકૂળતાએ મળી શકાય, અગર ન પણ મળી શકાય, પણ બાદશાહ પોતે જ મળવા ઈચ્છતો હોય તો જેને જરૂર જણાય તો પછી પૂછવાનું ક્યાં રહે? અહીંયા ઠાકોરજીએ બાદશાહને એવો જવાબ આપ્યો છે કે ઠાકોરજી જેના ઉપર કૃપા કરવા માગે એના ઉપર કૃપા કરે અને એને ઠાકોરજી મળે છે. સામેથી ઠાકોરજી જેને ઈચ્છે એના ઉપર કૃપા કરે. જીવને જ્યારે ઈચ્છા થાય ત્યારે ઠાકોરજી કૃપા કરે એવું નથી, એવું અહીંયા આપણને સમજાય છે. પ્રભુજીએ કહ્યું, રાય રૂગનાથદાસ, આપણા પુષ્ટિ માર્ગમાં પ્રભુ જેની જેનું વરણ પોતાની કૃપા કરે, કૃપા દ્વારા કરે, કૃપાનું દાન કરે, તે જીવને કોઈ સાધન કર્યા વિના પ્રભુ આપ મેળે મળી જાય છે. પણ કોટી સાધન કરે ને પ્રભુ ન વિચારે તો સાધન સર્વ મિથ્યા થઈ જાય. પ્રભુ વિચારે ને વરણ જીવનું કરે તે પુષ્ટિ માર્ગ. એવા પુષ્ટિ માર્ગમાં આપણે છીએ. પ્રભુજીએ વાતનો ખુલાસો કર્યો અને બધા હર્ષ પામ્યા. અત્યારે આપણે નાની વાતમાં આટલું જ લઈએ. મારી નાની વાતને વિરામ આપું છું. ભૂલચૂક થઈ હોય તો ક્ષમા કરજો માર બાલા. બોલ શ્રી ગોપાલલાલ કી જય.